જય જય રઘુવીર સમર્થ. આપણે ખરવાસાના સંત શ્રીતેજાનંદ સ્વામી, તો એમનું જીવન ચરિત્ર, તો ગૂગલ નામના ગારુડીનો ઉદ્ધાર. તો બહુરી જાદુ દેખિયા, જાદુ સબે ન કામ, સબસે બડા સંસાર મેં જાદુ શ્રી રામ કા નામ. જાદુઈ વિદ્યા મનોરંજન તરીકે પણ સમાજમાં પ્રસિદ્ધ છે અને ઘણી બધી આશ્ચર્યકારક વસ્તુઓ આ ગારુડી વિદ્યા એના દ્વારા લોકોને આપણે મનોરંજન આપી શકીએ છીએ અને એમાં કેટલીક એવી પણ શક્તિ હોય છે કે જેના થકી કોઈને આપણે હાનિ પણ પહોંચાડી શકીએ. પણ આધ્યાત્મ શાસ્ત્રમાં તો એમ કહેવામાં આવ્યું છે કે પ્રભુ રામચંદ્રનું નામ છે એ સૌથી શ્રેષ્ઠ જાદુઈ વસ્તુ છે અને એ તામસિક લોકોને પણ એ સાત્વિક મનુષ્ય બનાવી શકે છે. તો મેલા મંત્ર આરાધતે ગૂગલ ઉમર ગમાય, ભવમે ભટકે બાવરે અજહુ તીવ નહીં પાય. તો જે મલિન મંત્રો છે, તામસિક મંત્રો છે, તો એની પણ આરાધના કરનાર સમાજમાં ઘણા બધા લોકો હોય છે. અને એ જ પ્રમાણે ગૂગલ નામનો એક જાદુગર હતો, તો તેણે આ મલિન સાધનાની ઉપાસના કરીને એણે પોતાનું આયુષ્ય વેડફી નાખ્યું છે અને આ ભવસારમાં એ તો ભટકતો જ રહ્યો છે, છતાં પણ એને જે પરમાત્માના એને દર્શન થયા નથી અથવા એણે પોતાના જીવનનો ઉદ્ધાર કર્યો નથી. તો મેલી મંત્ર વિદ્યાનું આરાધન કરતા ગૂગલ નામનો એક ગારુડી હતો અને એણે સમગ્ર જિંદગી એ મંત્રની ઉપાસના અને એના દ્વારા લોકોને છેતરવાની પણ ઘણા પ્રયત્નો કરી જોયા છે અને લોકોને કેટલીક વારે મનોરંજન પણ પૂરું પાડતો અને એ રીતથી એ પોતાનો જીવન નિર્વાહ પણ ચલાવતો હતો. પણ જે શ્રેષ્ઠ પ્રકારની સફળતા છે તો એ સફળતા એ જીવનમાં મેળવી શક્યો નહીં અને બાવરો બનીને ભવસાગરમાં એ ભટકતો જ રહ્યો છે.
પરમાનંદ પ્રભુને પ્રાપ્ત કરી શક્યા નહીં. તો સા વિદ્યા વિમુક્ત એમ જે કહેવાય છે, તો વિદ્યાથી આપણે આ સંસારની જંજાળમાંથી મુક્ત થવાનું છે અને મુક્ત થવાનો રસ્તો જે બતાડે એને જ આપણે વિદ્યા કહી શકીએ છીએ. તો એ વિદ્યા હંમેશા સુવિદ્યા છે, સારી વિદ્યા છે, બ્રહ્મ વિદ્યા છે. તો એ વિદ્યા આ ગૂગલ નામના ગારુડીએ પ્રાપ્ત કરી નહીં. તો ગૂગલ નામનો એક ગારુડી આસામ તરફથી ગુજરાતમાં આવ્યો હતો અને આ ગારુડી વિદ્યા જેને કહેવાય છે એના દ્વારા અનેક જાદુઈ ચમત્કારો તે લોકો લોકોને બતાડી શકતા હોય છે. અને આ પ્રકારની વિદ્યા એ આસામમાં વિશેષ પ્રકારથી જોવામાં આવે છે. તો ગૂગલ નામનો ગારુડી આસામ તરફથી વિદ્યા શીખીને ગુજરાતમાં આવે છે અને શહેરમાં ફરી ફરી લોકોને પોતાની ગારુડી વિદ્યાનો તમાશો બતાવતો હતો અને તેમ કરીને તે ઘણું કમાયો પણ ખરો અને એના થકી એનો જીવન નિર્વાહ પણ ચાલતો હતો. તો અનેક શહેરો અને અનેક ગામડાઓ તે ખૂંદી વળે છે અને તેણે પોતાની વિદ્યાનો પરચો બતાવી લોકોને દંગ અથવા આશ્ચર્યચકિત કરી દેતો હતો. વિષધર નાગને મહુવરના નાદે નચાવતો, એટલે કે બીનથી નચાવતો, અને સુરતથી આસપાસના ગામમાં પર્યટન તે કરતો ખરવાસામાં જઈ પહોંચ્યો છે. તો મધ્યાહ્નનો સમય હતો અને ગૂગલને, ગૂગલ નામનો જે જાદુગર હતો, ગારુડી હતો, તેને કકડીને ભૂખ લાગી હતી. ગામમાં જઈ એને લોકો પાસે ખાવાનું માગ્યું. એનો જોગી જેવો વેશ જોઈને એવું લાગ્યું કે આ કોઈ અજાણ્યો માણસ ગામમાં આવ્યો છે, એટલે જ તે લોકોના દ્વારે આવીને ભોજન માગી રહ્યો છે. એક ભલા માણસે એને રાહ બતાવતા કહ્યું કે આ ગામમાં ભટકવા કરતા સામેના ચોગાનમાં જ સ્થાન જે દેખાય છે ત્યાં તમે જાઓ. એ સંતધામમાં હંમેશા સદાવ્રત ચાલે છે અને સંત આતિથ્યનો પ્રેમથી સત્કાર થાય છે. તમે અજાણ્યા છો એટલે કહું છું કે ભૂખ બહુ જ લાગી હતી. અને એ ભલા માનવીનો આભાર માનતો ગૂગલ નામનો જાદુગર ગારુડી ત્યાંથી સીધો સંતધામમાં પ્રવેશે છે. તો સાધુ સંતો ભોજન કરી રહ્યા હતા. તે સમયે આ ગૂગલ નામનો ગારુડી ત્યાં આવ્યો.
સદગુરુ તેજાનંદ સ્વામીએ પ્રેમથી આદર કર્યો અને તેને જમવા માટે પણ બેસાડી દીધો છે. ભૂખ્યા ગૂગલને તો ઘણા દિવસ પછી મિષ્ટાનના ભોજન જમવા મળ્યું અને એ સ્થાન તે તેજાનંદ સ્વામીનું સ્થાન છે. જ્યારે પોતે ગૂગલ સુરતમાં હતો ત્યારે કોઈએ કહ્યું હતું કે તું ખરવાસામાં જો જાય તો તેજાનંદ બાવાની પાસે આવી તારી વિદ્યાની બડાઈ હાંકતો નહીં, એ તો પ્રભાવી સંત છે અને જેણે આંબાને આંબલીમાં પરિવર્તન કરાવી દીધી હતી, તો એવા સંત પાસે તારી વિદ્યાના બણગા ફૂંકીશ નહીં. એ પ્રસંગ ગૂગલે શ્રવણ કર્યો ત્યારથી ગૂગલ એવું સમજી બેઠો હતો કે જરૂર એ સાધુ પુરુષ કોઈ દુર્લભ વિદ્યાના જ્ઞાતા હોવા જોઈએ અને એ દુર્લભ વિદ્યા થકી તેઓ પણ લોકોને કાં તો આશ્ચર્ય પમાડતા હશે, કાં તો એ દ્વારા લોકો પાસેથી ધન પણ ઉપાર્જન કરતા હશે. તો આવી અગમ્ય શક્તિ કોઈ સાધારણ માનવી બતાવી શકે નહીં. એકવાર વંદના કરવાના આશયથી સંતની ધૂણી આગળ જઈ પોતાની ઝોળી અને ઝંડા હેઠળ તેણે મૂકી છે અને ગૂગલે સંતના ચરણમાં પ્રણામ કર્યા છે. સંત તેજાનંદે સાદ કર્યો કે તમારો વેશ તો ગારુડી જેવો લાગે છે. ગારુડ એટલે જાદુગર. પહેલાના જે મદારીઓ હતા તેઓ પણ એમની પાસે આ ગારુડી વિદ્યા રહેતી હતી. તો ગૂગલે કહ્યું કે હા બાબા, હું ગારુડું ગારુડી છું. અને આમ કહેતા જાણે પોતાની અદ્ભુત વિદ્યાના દર્શન કરાવતો હોય તેમ ગૂગલે પોતાની ઝોળીમાંથી કંડિયો ખોલ્યો અને મોટો વિષધર નાગને તેણે બહાર કાઢ્યો છે. ગૂગલનું ધારવું એવું હતું કે આવા ભયાનક નાગ તો સાધુએ કદી પણ જોયા નહીં હોય, એટલે જોતા જ તે સાધુ કે સંત એટલે કે તેજાનંદ સ્વામી ડરી જશે. પરંતુ એની ધારણા ખોટી પડી. એ નાગના ઝુંડોને જોતા સંતે ખડખડ હસવા માંડ્યું. તો કરંડિયામાં એક કરતા પણ વધારે સાપ હતા. જાણે કોઈ પાગલ માનવી હાસ્ય કરે તેમ સાધુને હાસ્ય કરતા જોઈ ગૂગલ ઝંખવાણો પડી ગયો. શું વાત છે?
મારી પાસેના નાગો જોતા ભલભલ માણસો ડરી જાય છે, ત્યારે આ તેજાનંદ સાધુ આવી રીતે માર્મિક હાસ્ય કરે તો એ ગૂગલ એને સમજી શક્યું નહીં અને એના અંતરમાં અભિમાન જાગ્યું છે. મેલી મંત્ર વિદ્યા પ્રાપ્ત કરીને ભાન ભૂલેલો ગૂગલ હજુ હમણાં જ ઘડી પહેલા જે મહાપુરુષનું અન્ન આરોગીને તૃપ્ત થયો હતો એ જ વંદનીય સંત પ્રત્યે વેરભાવથી ઉપકારનો બદલો ચૂકવવા તે તૈયાર થયો. ગોસ્વામી તુલસીદાસજીએ યથાર્થ રીતે કહ્યું છે કે નીચ નીચાઈ ના તજય જો પાવે સત્સંગ, તુલસી ચંદન લિપટકે વિષ નહીં તજય ભુજંગ. તો નીચ માણસ પોતાની દુષ્ટતાનો કદી પણ ત્યાગ કરતો નથી. તેમ ગૂગલે રોષિત થઈ એક પછી એક બધા નાગ પોતાના કંડિયામાંથી બહાર કાઢ્યા અને એને યાદ આવ્યું કે એક નાગ એવો છે જે હજુ સુધી કોઈ પણ લોકોએ જોયો નથી. તો લાગ જોઈને તે નાગને ગૂગલે બહાર કાઢ્યો અને સાધુના આસન પાછળના પોલાણમાં સરકાવી દીધો છે. તો એનો આશય એવો હતો કે ડંખીલો નાગ જરૂર એકવાર તેજાનંદ બાબાને ડંખ મારશે અને ત્યારે એમનું ગુમાન ગળી જશે, કારણ કે મારી આ તામસી વિદ્યાને તેઓ આ રીતથી ખિલખિલાટ હસીને તેઓ એની ઉપેક્ષા કરતા હતા. એમ મનમાં ધારીને ગૂગલે પોતા પાસેના બધા નાગોને એક પછી એક ફરી પાછા કરંડિયામાં પૂરીને બંધ કરી દીધા. પરંતુ જે નાગને જાણી બુજીને તેને ભગાડ્યો હતો એને ત્યાં જ રહેવા દઈ ઝોળી અને ઝંડા ઉઠાવી દાંભિકતાથી સંતના ચરણમાં નમન કરી તે વિદાય થઈ ગયો. તો પોતે છોડી મૂકેલો નાગ જરૂરથી ઉપદ્રવ મચાવશે, સાધુને ડંખ મારશે ને ઝેર ચડે તે સમયે ત્યાં જઈને વિષ ઉતારે તો પોતાની મહત્તા જળવાઈ રહે એવું ધારીને ગૂગલ ખરવાસાની ભાગોળે જઈને ક્યાંક સુધી પડી રહ્યો છે. પ્રાતઃકાળ થયો એટલે તે સ્વસ્થ થયો અને સાધુના સ્થાનમાં કોઈ નવાજૂની બની કે નથી તે જાણવા માટે તે ગામમાં પ્રવેશ્યો છે.
સંતધામમાંથી ભાવિકો બહાર આવી રહ્યા હતા અને તેમાંના કોઈને તેણે પૂછ્યું કે બાબાના આશ્રમમાં કોઈ નવાજૂની થઈ છે? તુરત જ જવાબ મળ્યો કે ગારુડી, તારા તમાશાને ભૂલાવે એવો તમાશો ત્યાં બની ગયો છે. એક નાગ સંતના આસન પર જોડાજોડ શાંતિથી બેઠો છે અને તે કોઈને બિલકુલ હેરાન કરતો નથી. ગૂગલને અતિ આશ્ચર્ય થયું કે શું વાત છે, નાગને સાધુએ વશ કરી દીધો. અને ચકિત થયેલા ગૂગલે સંતના સ્થાનમાં પ્રવેશી જોયું તો વાત એકદમ સ્પષ્ટ હતી. પોતે જેને વશ કરી શક્યો ન હતો એ નાગ સંતનો સાથી બનીને સાધુની સંગાથે બેઠો હતો. હતાશ અને ચકિત થયેલો ગૂગલે સંતને પ્રણામ કરતા પ્રશ્ન કર્યો છે કે બાબા, આપે એવી રીતે કઈ વિદ્યા અજમાવી કે જેનાથી આ ભયાનક નાગ પણ તમને વશ થઈ ગયો છે? તો સંત તેજાનંદ બોલ્યા છે કે ગૂગલ, તારા જેવા મંત્ર સાધના કરી મેં એવી કોઈ મંત્ર સાધના કરી નથી. કેવલ એક શિવ નામના સ્મરણની વિદ્યા સિવાય મેં બીજી કોઈ પણ વિદ્યા સંપાદન કરી નથી. અને આ સંત પુરુષનું સ્થાન છે તો એની મર્યાદાનું કોઈ પણ ઉલ્લંઘન કરી શકે નહીં. એક જાનવર પણ આટલી હદે સંતની મર્યાદાનું પાલન કરે છે, જ્યારે તું એક જાણકાર માનવી હોવા છતાં સંતની મર્યાદાનું તે પાલન કર્યું નથી. ગૂગલ કહે છે કે બાબા, એક નાગ આધીન થયો એટલે તમે તમારી મહત્તાના યશ ગાઈ રહ્યા છો. તો સંત તેજાનંદે ગૂગલને સમજાવતા કહ્યું કે ગૂગલ, હજુ તું ભાન ભૂલે છે. એ નાગની વાત નથી, પરંતુ એવા તો અનેક નાગના દ્વંદ્વો ઉપસ્થિત થાય છતાં તેઓ પણ મહાપુરુષની મર્યાદાની હદમાં રહે છે. પરંતુ તારામાં ભારોભાર અજ્ઞાન છે એટલે એ ગહન ભેદ તું સમજી શકતો નથી. છતાં તારે પ્રત્યક્ષ નિહાળવું હોય તો તારી પાસે એવા તો ઘણા બધા નાગ છે, એ બધાને આ સ્થળમાં તું છૂટા મૂકી દે.
તો ગૂગલે તુરત જ પોતાની પાસેના કરંડિયા ખોલી તેમાંથી એક પછી એક નાગ તે બહાર કાઢતો ગયો અને સંતના આસન સમીપ ફેંકવા માંડ્યો છે. તો આવેશમાં એને પોતાના પાસેના નાના મોટા બધા જ નાગો સાધુની સામે ફેંકી દીધા. હજુ તો તે પોતાના કરંડિયામાં કોઈ નાગ બચ્યો જ છે કે નહીં તે શોધી રહ્યો હતો અને તેની ખાતરી થઈ કે હવે પોતાની પાસે કોઈ પણ નાગ કરંડિયામાં બચ્યો નથી, એટલે તેને સંતના આસન તરફ દ્રષ્ટિ કરી છે. પ્રથમ નાગ જેમ શાંતિથી આસન ઉપર બેઠો હતો એ જ પ્રમાણે તમામ સર્પો એ સંતના આસન નિકટ કુંડાળું વાળીને ફેન ડોલાવતા બેઠા હતા. તો ગૂગલને તે લાગ્યું કે આ તો ભારે આશ્ચર્યની વાત છે, પોતાના સર્પો આવી રીતે તો કોઈ દિવસ ટોળે મળીને પોતાની પાસે બેઠા નથી, ત્યારે આ સાધુ પાસે તેઓ આટલી બધી શાંતિથી કેવી રીતે બેસી ગયા? ચકિત થયેલો ગૂગલ વિચારવા મળે ચડ્યો છે અને ત્યાં સંતનો સાદ તેણે સાંભળ્યો છે. સંત તેજાનંદે કહ્યું કે ગૂગલ, આ કોઈ ઇલમ કે નજરબંધીનો ખેલ નથી, આ તો કેવળ શ્રી રામ નામનો પ્રતાપ છે. તમારા મલિન હૃદયમાં એવો મનસૂબો હતો કે મારા નાગ સાધુને દંશ આપશે અને એનું વિષ ઉતારી હું સમાજમાં માન પ્રતિષ્ઠા પ્રાપ્ત કરીશ, પરંતુ ગૂગલ, હજુ તું સત્યને પીછાણી શક્યો નથી. જો આ એ જ તારી પાસેના વિષધર નાગો છે જેનાથી તું અહર્નિશ ડરતો રહ્યો છે, પરંતુ આ સ્થળે આવતા એનામાં દંશ મારવાની શક્તિ કેટલી છે એ તું સગી આંખે દર્શન કરી લે. આમ કહેતા સંતે પોતાની પાસે બેઠેલા નાગના મુખ આગળ આંગળી લંબાવી દીધી છે. તો ફેણ નચાવતા જાણે સ્પષ્ટ ઇનકાર કરતો હોય તેમ નાગ માથું ધૂણાવવા માંડ્યો છે. એક પછી એક એમ તમામ નાગોના મુખ આગળ સંતે સંત તેજાનંદે પોતાનો હાથ લંબાવ્યો, પરંતુ કોઈ પણ નાગે તેમને દંશ માર્યો નહીં અને બીજી પણ કોઈ ચેષ્ટા કરી નહીં. તો જીવનમાં પોતે કદી નિહાળેલું નહીં એવા દુર્લભ દ્રશ્યને ફાટી આંખે નિહાળી રહ્યો હતો અને એને સજાગ બનાવતા સંત તેજાનંદ બોલ્યા છે કે ગૂગલ, જેને તું વિષધર કહે છે એનામાં વિષ નથી, પરંતુ હળાહળ વિષ તો તારા હૃદયમાં ભરેલું છે. કેમ કે એક જાનવર થઈ સંતની મર્યાદાનું ઉલ્લંઘન કરતો નથી, જ્યારે માનવ એ કેટલો અધમ કક્ષાનું બની ગયો છે કે એ સંતની મર્યાદાનું ઉલ્લંઘન કરે છે. તારા આત્માને આ પ્રશ્ન તું પૂછી જો. સંતના એ શબ્દ પ્રહારથી ગૂગલ સાચે જ ઘવાઈ ગયો અને એની વાચા રૂંધાઈ ગઈ. તે અવાક બનીને લાઠીની જેમ સંતના ચરણમાં ઢળી પડ્યો છે અને સંતના ચરણ ગ્રહી બાળકની જેમ અધીર બની અશ્રુ વહાવી રહ્યો છે. સંતનું હૃદય કોમળ હોય છે, એટલે સંતનું હૃદય ભેદાઈ ગયું અને એને એનો હસ્તગ્રહી સંત તેજાનંદે ગૂગલને ઉઠાડ્યો છે અને વાત્સલ્ય પ્રેમથી હૃદયે લગાવી દીધો છે. તો ગારુડી અને સંત એ અનન્ય પ્રેમથી એકબીજાને ભેટ્યા છે. ગૂગલના નેત્રોમાંથી હજુ અશ્રુધારા વહન થઈ રહી હતી અને પશ્ચાતાપની પાવન સુરસરિતામાં ડૂબકી મારતા એ સાચે જ પાવન થઈ ગયો. સંતના સમાગમથી એને સત્ય સમજાઈ ગયું, એટલે તે દીનતાથી બોલી ઉઠ્યો છે. તે તેજાનંદ સ્વામીને ઉદ્દેશી બોલ્યો કે બાબા, આટલા વર્ષો સુધી મેલી વિદ્યા સંપાદન કરી ગારુડીનો ભૂંડો વેશ લઈ હું ભટક્યા જ કર્યો અને જેનાથી માનવ જીવનની સાર્થકતા થાય એવા રામ નામને ભૂલી જઈ પોતે મેલા સાધનમાં દુર્લભ આયુષ્ય મેં ખોઈ નાખ્યું છે. મંત્ર વિદ્યા પ્રાપ્ત કરી હું અભિમાનમાં અંધ બની ગયો હતો, એટલે પોતાને મહાન સમજી માતેલા સાંડ થઈને હું ફરતો હતો. મારા ભાગ્ય જાગ્યા અને આપના દર્શન થયા છે. આપે મારી આંખમાં જ્ઞાનાંજન આંજી દીધું છે અને મારો અંધાપો દૂર કર્યો છે, એટલે મને સત્યના અહીં દર્શન કરાવ્યા છે. ગૂગલ ગારુડી ફરી કહી રહ્યો છે કે બાબા તેજાનંદ, અત્યાર સુધી તો હું મેલી સાધનામાં રચ્યો રહ્યો, પરંતુ હવે તો શ્રી રામનો ગારુડી બનીશ. મારા પર એવી કૃપા કરો કે જેનાથી હું સાચે જ શ્રી રામ નામનો અનુરાગી બની જાઉં.
આમ કહેતા ગૂગલે દીનતાથી યાચના કરી અને સંતે એને અમીબોધ પણ આપ્યો છે. ગૂગલ મેરે રામ સે હરદમ રહો લવલાય, રામ હૃદય મેં રમ રહે, રામ હી રોમ સમાય. તો ઈશ્વરનું આપણે એટલે સુધી નામ લેવાનું કે આપણા શરીરમાં એ ઓતપ્રોત થઈને રોમે રોમમાંથી પણ એ ફરી પાછું બહાર પ્રગટ થાય. બેટા ગૂગલ, પ્યારા પ્રભુ સાથે એવા તદ્રુપ બની જાઓ કે હૃદયમાંથી એક શ્વાસ પણ એના નામ વિના ખાલી જાય નહીં. તારા હૃદયમાં રામ રમી રહે અને તું રામનો બનીને અંતે રામમાં જ સમાઈ જાય. સંતે એને ગહન ભેદ સમજાવે છે. ઉપદેશની વિમલ વાતો શ્રવણ કરતા ગૂગલ સાચે જ સાવધ બની ગયો અને વિદાય થવાની તેણે આજ્ઞા માગી. સદગુરુએ પ્રેમાગ્રહ કરી એને રોકી રાખ્યો છે અને ત્રીજા દિવસે પ્રાતઃકાળે ગૂગલે પ્રયાણની તૈયારી શરૂ કરી છે. તે સમયે સંતના ચરણમાં શિર નમાવતા આજ્ઞા માગી અને સંતે આદેશ આપ્યો છે કે ગૂગલ જય હો પચ્છમ ધરા કચ્છ ધરણીધર ધામ, રામ નામ આરાધતે સહજ પાવે આરામ. સદગુરુને વંદન કરી ગૂગલે પશ્ચિમ તરફ પ્રયાણ કર્યું અને કચ્છના ધરણીધર ડુંગર ઉપર જઈ તેઓ ધ્યાનમગ્ન બન્યા અને અનન્ય પ્રેમથી શ્રી રામનું સ્મરણ કરતા યોગી મુનિની જેમ એકાગ્રતાથી ધ્યાનમાં લીન બની ગયા. એ ધ્યાની પુરુષની મસ્ત દશા જોતા નાથપંથી સાધુઓ તેમને બાબા ગુગલનાથ કહી તેમના ચરણમાં વંદન કરતા હતા અને જનતા એમના દર્શન કરી પાવન થઈ છે. તે વંદનીય સંત વિશે બ્રાહ્મણ કવિ દુલારામ લખે છે કે તેજાનંદ ગુરુ સુરમાં ડૂબતે ગ્રહે જીન હાથ, ગૂગલ ગારુડી હો ગયે બાબા ગુગલ નાથ. તો ગારુડી વિદ્યા, સર્પ વિદ્યા આપણા ભારતમાં પણ ઘણા પુરાતન કાલથી તે ચાલી આવે છે અને એનાથી ઘણી બધી આશ્ચર્યકારક વસ્તુઓ, પ્રસંગો બતાડી લોકોને મનોરંજન આપણે કરી શકીએ છીએ. સંત ગોંદવલેકર મહારાજ તેઓ પણ પ્રભુ રામના ઉપાસક હતા અને એમની તપસ્યા થકી એમનું તેજ એ શરીરના રોમે રોમમાંથી બહાર ફેંકાતું હતું. આવા એક મલિન વિદ્યાના સાધક અને જેમણે ખાસ કરીને એ ગારુડી વિદ્યા આત્મસાત કરી છે, તો તેઓ સંત ગોંદવલેકરની પાછળ પડ્યા અને એમને લાગ્યું કે આપણા કરતા પણ શ્રેષ્ઠ વિદ્યા આમની પાસે છે, આમની પાસે એવો કોઈક મંત્ર છે, તો એ વિદ્યા આપણને તેઓ આપે તો સારું. અને એવા બે ભાઈઓ હતા, તો તેઓ સંત ગોંદવલેકર મહારાજની પાછળ પડ્યા. સંત ગોંદવલેકર મહારાજે તો સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે મારી પાસે રામ નામ સિવાય બીજી કોઈ પણ વિદ્યા નથી. તે ગારુડી વિદ્યાના ઉપાસકોને લાગ્યું કે આ તો અસત્ય વાત બોલી રહ્યા છે, પણ સંત કદી અસત્ય વાત બોલતા નથી. તેઓ એમની પાછળ પાછળ પડ્યા અને પછી તો એમણે ગુસ્સામાં કહ્યું કે જો તમે તમારી વિદ્યા અમને શીખવાડશો નહીં તો અમારી સર્પ વિદ્યાથી અમે તમારું સર્પબંધન કરી દઈશું. સંત ગોંદવલેકર મહારાજ એમની સ્વેચ્છાચારી હતા, તો ગમે ત્યારે તેઓ જંગલમાં પણ વિચરણ કરતા, નદી કિનારે વિચરણ કરતા, તો એમની પાછળ આ ગારુડી વિદ્યાના ઉપાસકો પાછળ પડ્યા. અને જ્યારે એમણે કહ્યું કે મારી પાસે તો સર્વશ્રેષ્ઠ રામ વિદ્યા છે, એને તમારે સ્વીકારવી હોય તો અવશ્ય સ્વીકારો, તમારું પણ કલ્યાણ થઈ જશે. પણ તેઓ અહંકારી હતા, એમને લાગ્યું કે આ રામ નામમાં તો વળી શું છે, સાચી વિદ્યા આ ગોંદવલેકર મહારાજ છુપાવી રહ્યા છે. આથી એમણે પછી સર્પમંત્રો દ્વારા સેંકડો સર્પો ગોંદવલેકર મહારાજને વીંટળાઈ વળ્યા. તેઓ તો અખંડપણે પ્રભુ રામચંદ્રજીનું નામ લેતા જ રહ્યા છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તો પ્રભુ રામચંદ્રજીનું નામ તેઓ અખંડપણે લેતા હતા અને એના થકી આજે વિષધર નાગો છે એ એમને કંઈ પણ કરી શક્યા નહીં. ત્રણ દિવસ સુધી એ બધા જ સર્પો સંત ગોંદવલેકર મહારાજના શરીરને વીંટળાઈ વળ્યા અને નદી કિનારે એક ભેખડ હતી, તો એ ભેખડ ઉપરથી ત્રીજા દિવસે ગોંદવલેકર મહારાજે જે ભૂસકો માર્યો તો બધા જ એ સર્પો વેરવિખેર થઈ ગયા અને સંત ગોંદવલેકર મહારાજને કશું જ થયું નહીં. તો સંત પુરુષોનો રખવાળો સ્વયં પરમેશ્વર હોય છે, એમના ઈષ્ટ હોય છે, એમના ગુરુ હોય છે. તો એમને કોઈ પણ તામસી વિદ્યા કે તામસી વિદ્યાના સાધકો કદી પણ ઈજા પહોંચાડી શકતા નથી. પરંતુ એમણે એ રીતથી એમના ઈષ્ટની ભક્તિ, પૂજા વગેરે કરેલી હોય છે. તો આ જ બોધ આપણે આ પ્રસંગમાંથી લેવાનો છે. અને એના પછી બીજા પ્રવચનમાં સંત તેજાનંદે વારાંગનાને જે અનુગ્રહ આપ્યો એ વાત આપણે શ્રવણ કરીશું. જય જય રઘુવીર સમર્થ.